પંચમહાલ જિલ્લાના શહેરાના માંગલિયાણા બેઠક પરથી ચૂંટણીનો માહોલ જામ્યો. તાલુકા પંચાયતની માંગલિયા બેઠક પરથી પેટા ચૂંટણીમાં ચૂંટણીને લઈને રાજકીય પક્ષોના ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, જિલ્લા પંચાયત સદસ્ય કિરણસિંહ બારિયા, મગનભાઈ પટેલિયાની ઉપસ્થિતિમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. ભાજપમાંથી દેવેન્દ્ર કુમાર વિજયસિંહ પગીએ ઉમેદવારી નોંધાવી. પેટા ચૂંટણીના અંતિમ દિવસે ભાજપ અને આમ પાર્ટીના ઉમેદવારે ફોર્મ ભરવામાં આવ્યા.
જરા ફોર્મ બોર્મ જોઈ લેજો, કઈ ભૂલ હોય તો તમે અમને ફરીથી રિપીટ કરી શકો છો. ડોક્ટર વંદે વંદે જેઠાભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જેઠાભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
હું ધરોલાથી છે.
795.
795 રૂપિયાને.
આજ રોજ શહેરા મંગલિયાણાની તાલુકા પંચાયતની સીટનું બાય ઇલેક્શન અમારે આવ્યું છે અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી, ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે એક નવયુવાનની પસંદગી કરી છે આજે અને જંગી બહુમતીથી 6100નું મતદાન છે, જો 5500નું મતદાન થયું તો ભારતીય જનતા પાર્ટી 5400 વોટ પૂરેપૂરા લઈ જાય અને આ સીટ અમે અમારો જે કાયમી રેકોર્ડ છે એ સંપૂર્ણ જાળવી રાખવાના છે, એમાં કોઈ બેમત નથી. અને આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ગામના સમર્થકો, આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે અમે ફોર્મ ભરવા માટે પધાર્યા છે. મારું નામ જિગ્નેશ કુમાર શિવશંકર પાઠક, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ.